સમાચારની શરૂઆત કરીશું, મોટા સમાચારથી વાત કરીશું. સૌથી મોટા સમાચાર India News ગુજરાતના માધ્યમથી Breaking News આપને આપી દઈએ. વડાપ્રધાન મોદી આજે ગુજરાતના 2 દિવસ પ્રવાસે છે. સૌથી મોટા સમાચાર, ahmedabad એરપોર્ટ પરથી નિકોલ સુધી રોડ શો યોજાશે. સૌથી મોટો રોડ શો યોજાશે. 5447 કરોડના કામોનું શિલાન્યાસ, લોકાર્પણ. ahmedabad, Gandhinagar અને મહેસાણા જિલ્લાના પ્રોજેક્ટ્સ પર ખાસ ધ્યાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના 2 દિવસીય પ્રવાસે છે. સૌથી મોટી જનસભા યોજાશે અને આ સાથે જ અનેક શિલાન્યાસના કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. ahmedabad એરપોર્ટથી નિકોલ સુધી રોડ શો યોજાશે. આપણે જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી 5447 કરોડના કાર્યોનું શિલાન્યાસ, લોકાર્પણ કરશે. ahmedabad, Gandhinagar અને મહેસાણા જિલ્લાના પ્રોજેક્ટ્સ પર ખાસ ધ્યાન આપવામાં આવશે. તો 2 દિવસીય ગુજરાતના પ્રવાસે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો સમાચારમાં.